નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા તેલ નાખે છે. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તેલ નાખ્યું તે માલિશ કર્યો, તેલ નાખી હે શ્રેષ્ઠા?
હમ.
તે તેલનો માલિશ કર્યો કે એમને નાખી દીધો?
એમને નાખી દીધું.
તો માલિશ કરવો જોઈએ ને, હાથે માલિશ કરું છું.
થોડુંક જ માલિશ કર્યું હતું.
એવું તો કેવું બોલો.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવે ચા ને રોટલી કરવા માંડી છું હું. હવે આ ચા વયો જાય છે, ગફડી નહીં નાખું ને તો.
આપણે ઓલા ખાનું વીખી જોઈએ તમે.
જો હવે હાલો બધા સવાર સવારમાં ચા ને રોટલી ને અડદિયા, ઓલા સોરી સુખડી ને ખાવા કા?
હા.
જો રોટલી થવા માંડી છે. અને જો દાદા ને પપ્પા બે તૈયાર થાય છે, હમણાં બધા બેસી જાય છે નાસ્તો કરવા માટે.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય Shri Krishna.
Good morning.
Good morning.
દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો 12:30 થઈ ગયા અને ખાવા ચાલુ થઈ ગયું. વિપુલ અને મિતુ બે જમી લીધું. હું દાદા બે જમી છીએ.
હાલો બધા ખા.
જો ફુલાવર બટેકાનું શાક બનાવ્યું છે, મઠો છે આજે. રોટલી
બધાને મઠો તો જામો પડી ગયો. હા, મોઢું કેવું કલક બલક થાય.
રોટલી છાશ ને
હજી તો ક્યાં હાજે કઈક બનાવો ને.
ખાવાનું બહુ મન થાય કા થાય તો ખરા.
થાય જ ને બાપા.
ચાલો બધે જમવા માટે.
હા, હાલો મોજે મોજ. મઠાઈની તો બહુ મોજ છે.
4:15 થઈ ગયા છે અને આપણે આ કાલ ભગવાનને વાઘા બનાવ્યા હતા ને એ પહેરાવીને ફોટા પડવા છે. તો આપણે તો ભગવાનને વાઘા બદલાવી છે. સીતારામ.
સીતારામ સીતારામ, રામ નામ લખું છું.
હવે બા વાસણ લઈને આવ્યા. હવે ચા મૂકી છે દાદા હાટુ ના શરદી કેવી થઈ ગઈ છે જો.
ને જો આપણે આ મનુ વાઘો એક પહેરાવી દીધો છે.
તો કેવા ભગવાનને વાઘા લાગે છે કોમેન્ટમાં જણાવજો. આ વાઘા કેવા તમને ગમ્યા કે નહીં એમ. 7 વાગી ગયા છે અને હવે સાંજની રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અને ભાઈ શું કરે છે? ફોન ને સ્પીકર એમ કે ને. અને ચેષ્ટા બેન અહીંયા હોમવર્ક કરે છે. કા ચેષ્ટા? અને જો અહીંયા છે ને દાદાનો ઠેલો તૈયાર થઈ ગયો છે અને દાદા આજે જાય છે પાળિયાદ. અને જો અહીંયા ઓળો, રીંગણનો ઓળો બનાવવાનો છે આજે, કા મમ્મી?
હવે હો, જો રીંગણા શેક્યા છે બે.
<laughs> હા,
હવે જો આપણે આની સાલ ઉતારશું. હવે આ બધી તૈયારી કરીએ છીએ, ઓળો બનાવીશું.
જો
બે ટમેટા લીધા છે, કાંદા લીધા છે.
જો અહીંયા બે રીંગણ શેકીને તૈયાર છે, એની સાલ ઉકેડે છે મમ્મી.
હા,
અને જો અહીંયા લસણ ફોલીને કટકી કરી નાખી છે અને 4 કાંદા લીધા છે અને 2 ટમેટા લીધા છે.
ઓળો ખાવો હોય એ વી આવીશું.
હા, ઓળો અને જારના રોટલા બનાવવાના છે.
હા, આ તીખા રોટલા બનાવવાનો વિચાર હતો, પછી કીધું હવે આજે ઓળો બનાવી નાખું. પછી કાલ મંગળવાર થાય એટલે કાલે કાંઈ ઓળો નહીં.
હા, કાલ મંગળવાર થાય, મંગળવારે પાછો ઓળો બનાવાય નહીં ને.
હા, એટલે તો આપણે આ છે ને રીંગણ શેકી અને નળ નીચે રાખ્યા એટલે જો ક્યાંય કાળું ન ભીના કર્યા હતા એટલે જો સારી ફટાફટ ઉછળી ગઈ.
હા, ભીના કર્યા તા, ફટ ઉખડી ગઈ.
જો
હા, વાર ન લાગે અને ભાંગી ન જાય ને સરસ.
હા, તમે જો અમે આ આવી રીતે કર્યું છે, મેં કર્યું એવી રીતે તમને ગમે તો કરજો.
હા, જો છે ને રીંગણને કાપા માર્યા હોય ને એટલે નળ નીચે આમ સીધા જ રાખવાના.
હા હા, એટલે તરત જરીક જ વાર આમ ખાલી પલાળવાના જ, પછી ક્યાંક રાખી મૂકતા ને નકર પાણી બાણી ભરાઈ જાય.
હા, ભીના કરવાના. <laughs> કે
આ ઓલા વિડિયા વાળા આવું ક્યાં શીખ્યું બધું એમ કેવો પાછા.
હા, રીંગણામાં સડી જાય પાણી પાછું,
અમે તો હા, આમ શેકાઈ જાય ને એટલે ગેસેથી લઈને આમ નળ નીચે રાખો ને એટલે છે ને વરાળ નીકળી જાય અને આપણે સાલ નીકળી જાય ને આપણે હાથે ન બળે.
એટલે હું વરાળ નીકળી જાય અને સાલે બધી ફટાફટ નીકળી જાય. હા, પછી કોક કે આ તો વિડીયો જોઈને આવું કર્યું તો આ તો પાણી સડી ગયું.
હા, આ તો કે આ તો ખોટે ખોટા કર્યા અમે હેરાન એવું કે આમાં કઈ નીચે થોડું કહેવાય.
હા હા,
વીડિયા વાળા ગાયું થાય કે આને આવડતું નહીં હોય દોઢીને.
ને જો અમારે તો સરસ સાલ ઉખડી જાય છે.
હા,
અને જો એ બે રીંગણની સાલ ઉખડી ગઈ છે.
સો ટકા.
અને આપણે મમ્મીને છે ને એક સવાલ પૂછી લેવી. મમ્મી, રીંગણનો ઓળો મંગળવારે કેમ ન કરાય?
હા, રીંગણનો ઓળો મંગળવારે છે ને પેલા ગવડિયાની કહેવત છે કે દિતવાર મંગળવારે રીંગણાનો ઓળો ન કરાય.
હા હા હા,
હે પેલા માતાજી નીકળતા ને તો દાળ શાકે ન વઘારતા.
હા હા.
ને રીંગણાનો શાકે નહોતી કરતા.
હા હા
એટલે હવે ઈ ગઢિયાની કહેવત છે, હું ઓલે નો કરાતું હોય ઈ મને નથી ખબર.
આ પેલાનું આયલું આવે છે.
હા, પેલાનું આયલું આવે છે એટલું હું તો અંદર મને ખબર છે એટલું કઉ છું. તમને જો ખબર કોઈને હોય તો કોમેન્ટમાં જણાય.
હા, કોઈને ખબર હોય કે રીંગણ રવિવારે ને મંગળવારે કેમ નો ઓળો બનાવાય તો કોમેન્ટમાં જણાવજો.
બસ.
હા.
બીજું તો અમે જાણીએ એટલું કહીએ તમને.
હા, જો અહીંયા મમ્મીએ ઓળો વઘારવાનું સ્ટાર્ટ કરી દીધું છે. લસણ ને હળદર ને લીમડી ને પાન, કાંદા ટમેટા કટિંગ કર્યા છે, એ વઘારી લીધા છે.
હા, પછી આને
કાંદા ટમેટાનો વઘાર કર્યો લસણ નાખીને તેલમાં. જો.
ઓળો ખાવો હોય ને તો આવી જજો બધા.
હા.
ત્રણા ત્રણ ઓળો બનવાનો છે. અમારે એ સીવે એટલે મારે રાંધવાનું હોય.
હા, અત્યારે જો હું મોર પીસ નો વાઘો બનાવું છું.
હા, એટલે હું નવરી હોઉં, હું કહું હું રાંધી નાખીશ.
જો ઓળાનો વઘાર થઈ ગયો છે.
હવે આને થોડીક સાકળવા દેવું. ધીમે ગેસે.
જો મીઠું નાખશું.
હા, એટલો ભગવાનનો ગોળ નાખી દો એટલે પ્રસાદી થઈ જાય.
હા.
જો તો એટલે મેં જો આ મિક્સ કરી દીધો છે ઓળો, અને આમાં નાખ્યું છે 2 ચમચી ઘી મેં. એટલે ખાતા રહી જાઓ.
એટલે ઓળો હા, ને ઓળાનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા, હવે આમાં આપણે નાખવાની છે
લાલ ચટણી.
ચટણી, અને આપણે છે ને સરગવાનો પાવડર નાખી બધું બનાવીએ ને.
સરગવાનો પાવડર અમે રોજ ડેલી યુઝ કરીએ ને એટલે મસાલિયામાં જ રાખીએ.
હા, અને આપણે જો ચટણી નાખશું તો બહુ તીખો નથી કરવો, પછી તીખો તો કોઈ ખાહે નહીં.
અને રીંગણ ગરમ હોય પછી બહુ તીખું કરવી તો વધુ ગરમ લાગે.
અને નાખશું આ જીરું છે ને, તમે એમ ત્યાં સાંભળ્યું છે, પણ અમે જીરું ને ધાણા શેકીને દળ્યા.
હા, શેકેલો ધાણા જીરું પાવડર છે.
હા, આનો બહુ સ્વાદ આવે. આ નાખું તે તમારે ભાઈ કે બા શેનું શાક બનાવ્યું છે?
<laughs>
હવા તો બહુ લેવાના છે.
જો અહીંયા મોરપીસનો વાઘો બનાવો છે ને, તો અહીંયા મોરપીસ તૈયાર કરી લીધા છે. જો મોરપીસ કાઢી લીધા છે અને આ 3 મોરપીસ મુંગટ માટે કાઢ્યા છે, નાના નાના, અને આ બધા મોટા જ મોરપીસ છે. હવે આનું કટિંગ કરશું અને આમાં આપણે હવે ચીપકાઈ દઈશું. પછી વાઘો તૈયાર થાય ત્યારે આપણે મોરપીસનો વાઘો તો પહેલાં આગળના વિડીયામાં બતાવેલો જ છે.
તે ભૂલાઈ ગયો તો એટલે મેં જો આ મિક્સ કરી દીધો છે ઓળો, અને આમાં નાખ્યું છે 2 ચમચી ઘી મેં. એટલે તમે ઓળો ખાતા રહી જાઓ.
એટલે ઓળો છે ને, હા, ને ઓળાનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા, હવે આમાં આપણે નાખવાની છે
લાલ ચટણી,
ચટણી, અને આપણે છે ને આ સરગવાનો પાવડર નાખી બધું બનાવીએ ને એમાં.
મરચું પાવડર. સરગવાનો પાવડર અમે રોજ ડેલી યુઝ કરીએ ને એટલે મસાલિયામાં જ રાખીએ.
હા, અને આપણે જો ચટણી નાખશું હોત, બહુ તીખો નથી કરવો, પછી તીખો તો કોઈ ખાહે નહીં.
અને રીંગણ ગરમ હોય પછી બહુ તીખું કરવી તો વધુ ગરમ લાગે.
અને નાખશું આ જીરું છે ને, તમને એમ થાય સાંભળ્યું છે, પણ અમે જીરું ને ધાણા શેકીને દળ્યા.
હા, શેકેલો ધાણા જીરું પાવડર છે.
હા હા, આનો બહુ સ્વાદ આવે. આ નાખું તે તમારે ભાઈ કે બા શેનું શાક બનાવ્યું છે?
<laughs>
હવે તો બહુ લેવાના છે.
જો તૈયાર થઈ ગયો છે. હવે આમાં ધાણા નાખવાના. આમને આપણે સાતળવા દઈશું એટલે હું બધું ચડી જાય સરસ રીતના.
હા હા,
થોડીક વાર ચડવા દઈએ અને પછી કરી દઈશું ગેસ બંધ.
આમાં લીંબુ નીચોવું, થોડુંક લીંબુ નીચોવું,
હમ
અલગ અલગ પડે. આપણો જોરદાર ઓળો થઈ ગયો, જોયું?
જો
હવે આપણે નાખી દઈશું ધાણા.
તો જો ઓળો બની જ ગયો છે.
અત્યારે શિયાળો રહ્યો એટલે ધાણા જોર હોય.
હા, લીલા લીલા છમ ધાણા મળે.
હા, આપણે ધાબે કેવા સરસ ધાણા થયા જોયા?
હા, મોટા મોટા થઈ ગયા ધાણા.
આજ મને ઓલી કહેતી હતી પાછળથી કે માસી તમારા ધાણા કેવા સરસ થયા.
હા
મેં કીધું, હો, મારા ધાણા અસલ થયા. ઘરની વાડી બનાવી, બટેટા વાવ્યા, ધાણા વાવ્યા, ફુદીનો વાવ્યો.
હા, ધાણા વાવ્યા છે ને હમણાં. ને હમણાં તો ગુલાબે એવા આવે છે.
હા, જે મસ્તીનો આપણો ઓળો
તૈયાર થઈ ગયો છે હવે ઓળો.
હા, હવે આવ્યું છે દૂધ. હવે દૂધ બુધનું કરું, ભગવાનને દૂધ ધરું અને પછી માંડું રોટલા.
હા હા, પછી બનાવવાના રોટલા.
હા,
8:30 થઈ ગયા છે ને અમે જમવા બેસી ગયા છીએ. તો ઓળો અને જાહેરના રોટલા છે.
આમાં ઘી છે. ઓકે,
બાર કરી નાખ.
ના દે દે ઘી, ના મૂકી દે.
ચેષ્ટાનો ઓળો નો ભાવે ને જાહેરના રોટલા નો ભાવે કા ચેષ્ટા?
બે દુકાન પેલા એક દુકાન પર.
ચેષ્ટાની ફ્રેન્ડ આવી છે, જો ચેષ્ટાન વાટે બેઠી છે. ચેષ્ટા જમે છે ને. બે છે, બીજું કોણ છે?
દેખાડ
કાઉ ઘી.
હા, આ પ્રિસા બેન નામ પ્રિસા જ છે કા?
દેખાડ બધે.
પ્રસાદી.
હમ. ચેષ્ટા બેન હમણાં ફટાફટ જમી લેશે કા ચેષ્ટા?
તો કોની છોકરી?
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.